શું કે મિત્ર, કેમ છો? મોજમાં? જોઈ લીધી શુક્રવારી? રવિવારી જોવી છે? આવી જાવ, જોઈ લઈએ. આ વિડીયો છે એ છેલ્લે લગીને જોવાનો છે તમારે. આમાં સરપ્રાઈઝ છે યાર તમારા માટે. તો ચાલો, પહેલાં તો દિવસમાં પક્ષીઓને દાણા નાખતો આવું હું. આ છે અમારા ભાઈબંધની કહાની અને આ છે આપણો ભાઈબંધ ગૌતમ. તો અહીંયા હું એકલો દંડુકી લઈને આટા મારતો હતો શૂટ કરવા માટે, પછી મને ખબર પડી કે ગૌતમ બી અહીંયા છે. તો હવે અમે બે લોકો રવિવારીમાં જાસી. ચાલો,
Let's go.
તો અમે મ્યુનિસિપાલિટીની ઓફિસ દેખાડતા દેખાડતા જાય છીએ એ હોપમાં કે જલ્દીમાં જલ્દી અમારી ડેસ્ટિનેશન આવી જાય, કેમ કે આ ખજાનો છે આવી વસ્તુનો. જય માર્યો. હવે અમે આવી ગયા છીએ વિક્ટોરિયા પુલની બાજુમાં, બરોબર છે. હવે થયું છે એવું કે આ લોકોને જેટલી વેચવાની જલ્દી નથી ને, એનાથી વધારે અમારે ફરવાની અને શૂટ કરવાની જલ્દી છે. આ લોકોએ જે સેટઅપ એ નથી કર્યો ત્યાં અમે આવી ગયા.
Yes, we are always.
તો અમારો મિત્ર જે ગૌતમ છે એ બહુ શું કહેવાય મોટિવેટેડ હતો આજના દિવસ માટે. મેં એને જ્યારે પ્લાન કીધો કે અમારે રવિવારીમાં ફરવા જવાનું છે, એને પહેલાં રવિવારી એક ફેરે મારા ભેગો આવેલો છે. અને અહીંયા ટેકનિકલ અને નોન ટેકનિકલ દરેક વસ્તુઓ મળે છે. અમે એક ફેરે અહીંથી વીસ વીસ રૂપિયાની રેમ લીધેલી હતી. રેમમાં ખબર પડે ને? આ જે સિક્કા તમે જોવો છો એ અડધા આનાના છે.
આ ઓલો હમણાં આવ્યો હતો ને રામ લક્ષ્મણ વાળો.
આપણે જનરલી પચાસ પૈસા એટલે કે આઠ આના જોયા હશે. અઢારસો અને પાંત્રીસ એ સાલના આ બધા કોઈન છે. અને આમાંથી મેં એક તમારા માટે લીધો છે. કાકા એ બહુ મસ્તીખોર માણસ હતા
નથી નથી
અરે સો રૂપિયા છે પછી સીધા. અને એમની બોની આપણે કરાવી. તો કોઈને એમના દીકરી માટે કરિયાવર લેવું હોય તો આવી જાજો, કેમ કે અહીંયા વાસણ છે એ કિલોના ભાવે મળે છે. પછી ફરતા ફરતા કંઈ વાંચવાની ઈચ્છા થતી હોય તમારી તો અહીંયા બુક્સ છે, એ બી વીસ ત્રીસ રૂપિયાની એક એક બુક મળે છે. અને પછી જોયા અમે સોફા. અમારા બંને લોકોનો એક બિઝનેસ પ્લાન છે, ક્યારે સક્સેસ થાય એનું કંઈ નક્કી નથી, પણ અમે સોફા પહેલાં જોઈ લીધા છે. અહીંયા બહુ રિઝનેબલ ભાવના સોફા હોય છે.
કાકાને શું થયું છે? ઓફિસ માટે ટેબલ બી જોયા અને પાછળની સેટી બી જોઈ લીધી. તમે પણ જુઓ. આ લોકોને જો જલ્દી છે બહુ ડિલિવરી કરવાની, તો આ લોકો પેકિંગ, હજી અમે ઓર્ડર નથી આપ્યો એ પહેલાં પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું. અને આ લોકો ખબર નહીં ઘરે આરામ કરવા મળતો હોય કે ના મળતો હોય, એ સેટી ઉપર પડ્યા છે, બોલો. તો અહીંયા અમને ખજાનો જોવા મળ્યો, પિત્તળનો ખજાનો, રાજાશાહીના બધા વાસણો. પછી અમારા ગૌતમભાઈને કંઈક લેવાતા લોખંડના પાના, તો એ માંડ્યા જોવા. ખબર નહીં છીણી હથોડો શું કરવો છે, અમારે અહીંયા તો કંઈ કામ છે નહીં સિટીમાં. તો બી ભાઈ જોતા હતા, તો અમે જોતા હતા. પછી એમને શું મજા આવી ખબર નહીં, બાજુમાં આવી ડ્રીલનું પાનું લઈને હાથમાં ડ્રીલ કરવા માંડ્યા. થોડી વાર ટ્રાય કરી, પછી એમને મજા ન આવી. ડ્રીલ નથી પણ ડ્રીલનું પાનું જોવું છે મારે. હોમ થિયેટર લેવાની કોઈ પણ ઈચ્છા વગર અમે હોમ થિયેટરના ભાવ પૂછીએ છીએ.
આનો ભાવ શું છે એ તો કહી દો થોડોક.
અમારા બંનેના ઘરે ઓલરેડી છે.
હા, સાતસો રૂપિયા. હા,
પછી ઠંડીની સિઝન છે તો બ્લેન્કેટ પણ જોયા. આ ભાઈ આપણે સારું છે, કેમ કે આ ભાઈ પાસે થોડા ટાઈમ પહેલાં, લગભગ ત્રણ મહિના પહેલાં અમે ત્રણસો રૂપિયાના બે પ્રિન્ટર લીધા હતા અને એ બી વર્કિંગ કન્ડિશનમાં. અહીંયા આમ તો ઇલેક્ટ્રિક આઇટમ ઉપર જોવા જેવું હોય, પણ તો બી અમે જોઈ લઈએ અને ઘણી ફેરે લઈ લઈએ, જરૂર ન હોય તો બી. પછી અમારા બેને નાના નાના ટેણિયા છે તો વિચાર કર્યો કે સાયકલ લઈ લઈએ, તો સાયકલના ભાવ પૂછે છે. પછી હમણાં ક્યાંક ફરવા જવું હોય તો એના માટે કપડાં. અહીંયા તમારે વેચવા માટે દુકાનની જરૂર નથી, રિક્ષા વચ્ચે ઊભી હોય, ત્યાં બી પૂછો, ત્યાં બી તમને જવાબ આપે. તો લઈ લ્યો ફટાફટ પચાસના ત્રણ.
અરે
પછી અહીંયા અમને મળ્યા થોડા મસ્તી કરવાવાળા માણસો, જેમને ધંધાથી કોઈ લેવા દેવા નથી પણ ઊભા રહી ગયા છે. અને એમાં બી આ ભાઈને તો એમ કે એમનું જે નામ છે, એમનો વિડીયો છે એ ટીવીમાં આવવાનો છે, તો કે મોદીને દેખાડજો.
<laughs> કેટલામાં દેવી છે મોટા સાયકલ? સાયકલ અહીંયા આવો એટલે હરેક વસ્તુમાં તમે બાર્ગેનિંગ કરી શકો છો, કોઈ બી વસ્તુના ભાવ ફિક્સ નથી હોતા.
ગમે આનો શું સાયકલ? બાવીસો. નાનકડી આ બ્લેક કલરની.
મોદીને મોકલવો છે હો ભાઈ. અને આજે ભાવ કે છે ભાઈ, ફિક્સ નથી હો. પછી અમે ને ગૌતમ ત્યાંથી આગળ વધી ગયા, કેમ કે સાયકલ તો હલાવે એવા ટેણિયા છે નહીં અમારા. આ થોડીક સાડીઓ જોઈ, પણ પછી ખબર પડી કે નિશાને નહીં ગમે, જાતી કરી. અને બીજી ઘણી બધી વસ્તુ જે જોવાની જોઈ અમે ધુસાવના ઢગલાઓમાં, બ્લેન્કેટના ઢગલાઓમાં, ઢગલે ઢગલા. પછી અમને એમ થયું કે તમારા જેવા ફૂલ જેવા મોઢાવાળા માણસોને અમે ફૂલ આપશી, તમારા માટે અમે ગુલદસ્તા બી જોતા હતા.
છે બી એક નંબર છે.
હા, અને ભાઈ એમની પ્રિસ્ક્રિપ્શન આપવા માંડ્યા, મતલબ પ્રાઇસ લિસ્ટ આપવા માંડ્યા.
સ્ટીલ વાળા આવશે, આ લોખંડમાં આવશે. આ હોની જોડી આવશે, આ બસો ની જોડી આવશે.
તો આ ભાઈ અહીંયા જ ઊભા હોય છે, અમે જ્યારે આવી ત્યારે. તો આ ભાઈ ફિક્સ છે, બીજું કંઈ ફિક્સ હોય કે ન હોય. તો હું ને ગૌતમજી અમે બે લોકો રવિવારે ફરી ફરીને આવી ગયા છીએ પાછા ઘરે. અને શોપિંગ અમારે બે વસ્તુની કરવાની હતી, પણ અમે એક જ વસ્તુની કરી છે કે જે આ તમને મેં દેખાડ્યા હતા કોઈન્સ. આ જે કોઈન્સ છે મહાદેવના, જે શું કહેવાય, મહાદેવના મોઢાવાળો કોઈન છે અને હાફ આનાનો છે, ઓગણીસો ને પાંત્રીસ નો કોઈન છે.
East India.
જો તમને ક્લિયરલી દેખાતું હોય ને તો. તો આવી કંઈક શોપિંગ કરીને આવી ગયા છીએ. અને જો તમને આ વ્લોગમાં મજા આવી હોય તો
Like, share and subscribe કરજો ને આગળ ફોરવર્ડ પણ કરજો. અમારા ચિરાગભાઈ તમારા માટે જ એટલી મહેનત કરી રહ્યા છે.
<laughs> Thank you.